હોસ્પિટલના કામ હોય તો એકેય રસ્તા હાજર નથી, બાયુની ડિલિવરી ત્યાં થઈ જાય અમે.
અમારી ગાડીમાં નુકસાન થયેલ છે, 5 લાખનું નુકસાન થયેલ છે. કે કોણ સરકાર ભોગવશે કે કોણ ભોગવશે?
5 વર્ષ થઈ ગયા, કાંઈ જવાબદાર નથી આમાં. થીગડા મારી જાય આવીને, યાર્ડમાં માલ ભરીને જતા હોય ખેડૂત, આમાં વાહન તો ટાઈમે પહોંચતા નથી, વાહન આવી તો ગેટ બંધ થઈ જાય યાર્ડ.
પડધરી તાલુકાના મોટાભાગના રોડ રસ્તાની હાલત દયનીય સ્થિતિમાં જોવા મળી રહી છે, જેમાં પણ ખાસ કરીને સરપદળથી મોટા ખીજડીયા તરફ જતા રોડ ઉપરથી રસ્તો જ ગાયબ કરી દેવામાં આવ્યો છે અને માત્ર ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેને કારણે ગામ લોકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે chandni news દ્વારા સ્થાનિક લોકો અને વાહન ચાલકો સાથે વાત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવો જોઈએ શું કહી રહ્યા છે ગામ લોકો.
હા, ક્યાં હાલે આવો છે, આમ જોતા નથી. 5 વર્ષ થયા તો કોઈ હમું નથી જોતું આમાં. 5 વર્ષ થઈ ગયા. હવે આ વહેલી તકે કોઈક કંઈક હમું જોવે તો સારું એમ સરકાર. આ 4 વર્ષ થઈ ગયા, થીગડા મારી જાય આવીને, ખાલી થીગડા મારી જાય. પછી હમણાં શિયાળામાં હાલતું હતું કામ, એ કામ પછી અટકી ગયું અહીંયાથી.
હા હા,
આમાં માલ ભરીને જવું હોય વાહન લઈને તો કેવી રીતે હાલવા? યાર્ડમાં માલ ભરીને જતા હોય ખેડૂત, તો આમાં વાહન તો ટાઈમે પહોંચતા નથી, વાહન આવી તો ગેટ બંધ થઈ જાય યાર્ડના.
બરોબર.
પૂરેપૂરી તકલીફ પડે છે. હવે વહેલી તકે કરે તો સારું કંઈક. સરપદળથી આમ આગળ 6 ગામ થાય હગાડિયા સુધીના, 6 ગામ આ રોડ ઉપર, સરપદળથી આ રોડ ઉપર 6 ગામ લાગુ. આ જ તકલીફ છે. હજી આગળ આ જ રોડ છે હમણાં, સારપીપળિયા રોડ એ આ.
ખરાબ એટલે ખાડા હાલે એમ જ નથી, હોન્ડા જ નથી હાલે એમ. 10 કો થઈ ગયો છે. આ છે ઓછામાં ઓછો 10 કિલો, 10-12 કિલોમીટર છે, ઘણા 10-15 ગામ.
પ્રોબ્લેમ છે આ સડપદરની જનતાને, ઉપલા ગામડાવાળાને બહુ પોઝિશન ટાઈટ છે. આ સડપદરનો પુલ નીચો રાખી દીધો છે, એમાં હાલાકી બહુ પડે છે.
અને
તો આપ કે બધાને વિનંતી કે આ રોડ રસ્તાનું પહેલાં કરો, વગરનો ખરાબ છે. ચોરીના કેસ ને હોસ્પિટલના પગ કેટલાયના ભાંગ્યા, રોડ રસ્તા ખાડા એવડા છે, આમાં શું કરે માણા પબ્લિક બિસાડી મરે. આ રોડનું સામે વરાદી થઈ ગયા છે. હજી આ ઓમ તો 5 વર્ષથી આ પોઝિશન છે, કેટલા વર્ષ થઈ ગયા આમ બિસાડા ઉપલા ગામડાવાળા શું કરે, હાલાકી બહુ અકસ્માત તો દુનિયાના થઈ ગયા છે.
કિલોમીટર.
2 કલાક વહી જાય છે સડપદર પોગવામાં.
સરપદળથી મોટા ખીજડીયા તરફ જતા રસ્તા ઉપરથી 25 ગામના લોકો અવર જવર કરે છે. તેમજ નાના સગડિયા રોડને પણ 6 જેટલા ગામ લાગુ પડે છે, જે રોડ રસ્તાની સ્થિતિ હાલ દયનીય હાલતમાં જોવા મળી રહી છે, જેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ રોડ ઉપર સાંકડો બેઠો પુલ હોવાથી અનેક લોકો જીવના જોખમે આ જર્જરિત પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે. તેમજ મોટાભાગના વાહનો પસાર થતી વખતે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે.
તેથી 10 મિનિટનો રસ્તો પસાર કરવામાં લગભગ 4 ગણો જેટલો સમય વહી જાય છે. તેમજ રોડ ઉપર રસ્તો ન હોવાથી અકસ્માતના બનાવો પણ સૌથી વધુ બને છે. ત્યારે સ્થાનિક લોકો સાથે વાત કરતા તેમણે કહ્યું કે છેલ્લા 5 વર્ષથી અહીં રોડ જ બનાવવામાં આવ્યો નથી. અનેક વખત અહીં થીગડા મારીને કામ ચલાવી લેવાયું છે. તેમજ રોડ ન હોવાથી ઇમરજન્સી વાહન ચાલકોને અથવા તો ડિલિવરી માટે જતી મહિલાઓને સૌથી વધારે હાલાકી ભોગવવી પડે છે. તેમજ અનેક વખત તો રોડ રસ્તા વચ્ચે જ મહિલાઓની ડિલિવરી પણ થઈ જાય છે તેમ પણ સ્થાનિકોએ જણાવ્યું હતું.
આ 25 ગામનો વહીવટ છે, આ એ કોઈ બેન દીકરી બે નથી શકતી. બોલો. આ વહીવટમાં આવો પુલ હાલે, ધૂળ ખાવી આખી આખો ઉનાળો. આ 25 ગામનો વહીવટ છે આ ગામનો. અને આ રોડમાં પાકો કરો, પાકો કરો અને ધૂળ ઉડતી બંધ થાય અને રેવલ કરો. હોસ્પિટલના કામ હોય તો એકેય રસ્તા હાજર નથી, ભાઈની ડિલિવરી જ ત્યાં થઈ જાય એમ. અરે 25 ગામના રસ્તા જ નથી એકેયના. ખીજડીયા સાલ પીપળિયા જોઈ લ્યો તમે. અને આ બસ સ્ટેન્ડમાં જો ક્યાંય બેન દીકરી ઊભી નથી રહી શકતી. આ કેબિન ને બેબિન ને હટાવો, ગમે એ કરો. આ ચોક તો પડવો જોઈએ ને ખુલ્લો રહેવો જોઈએ.
રાજકોટથી આયા અપડાઉન કરી છે. અમારા ખીજડીયા ફાર્મ હાઉસ બને છે તેના માટે આવી છે. શેઠની મર્સિડીઝમાં આવી છે. આ તમારા બ્રિજના હિસાબે અમારી ગાડીમાં નુકસાન થયેલ છે, 5 લાખનું નુકસાન થયેલ છે. તે કોણ સરકાર ભોગવશે કે કોણ ભોગવશે? આ રસ્તો હમણાં છેલ્લા 3 દિવસથી ચાલુ કરેલ છે. બાકી આની પહેલાં ઓલો જૂનો બ્રિજ હતો તેમાં પણ એક તકલીફ હતી. ડિલિવરી હોય તો રસ્તામાં જ ડિલિવરી થઈ જાય, તેને હોસ્પિટલે જવાની જરૂર રહેતી નથી.
કે આ સરપદળમાં કેટલો ટ્રાફિક છે તમે જુઓ, કોઈ ધારાસભ્ય હમું જ જોતા નથી. અહીંથી ચૂંટાઈને ગયા તે પછી કોઈ આવ્યો જ નથી અહીંયા.
મત નહીં પણ
મત દઈશી પણ કાંઈ કરતા નથી. અહીંથી ચૂંટાઈને જાય છે પછી હમું જ જોતા નથી. આ કેટલા સમય થઈ ગયા, 20 વર્ષ થયા, ગામમાં પાણી કરી જાય છે. પુલ બનાવ્યા તો નીચે નીચે બનાવ્યા, ઉપર તો બનાવ્યા નહીં.
ઘણા લોકોને
આ કેટલા માણસોને તકલીફ પડે છે. ડિલિવરીના કેસ હોય તો રાજકોટ જવાતું નથી, અહીંયા ડિલિવરી થઈ જાય છે.
અહીંયા ડિલિવરી થઈ જાય. એમાં કોઈ કાર્યવાહી કાંઈ આપતા નથી, ડિલિવરી રસ્તામાં જ થઈ જાય છે. બીજા નંબરનો આ 20 વર્ષથી આ રસ્તો એમનો ખરાબ છે અને જ્યાં પુલ કરે એ નાનો કરે, જ્યાં આવે જાય ટ્રાફિક, આના ટ્રાફિક સમસ્યા કાયમી.
20-25 ગામનો રસ્તો છે.
પડધરી તાલુકાના સરપદળથી મોટા ખીજડીયાના રસ્તા ઉપર રોડ જ ન હોવાથી 25 જેટલા ગામના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છેલ્લા 5 વર્ષથી કરવો પડી રહ્યો છે. ત્યારે પડધરી તાલુકાના વિસ્તારના ધારાસભ્યો, તાલુકાના સભ્યો કે સ્થાનિક ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા પણ રોડ રસ્તો બનાવવાની તસદી લેવામાં આવી નથી. તેથી સ્થાનિક લોકોએ રોષ સાથે વહેલી તકે રોડ રસ્તો બનાવી દેવામાં આવે તેવી ચાંદની ન્યૂઝના માધ્યમથી ગામ લોકોએ તંત્ર પાસે માંગ કરી છે. Chandni news bureau office, Rajkot.